નમસ્કાર, મારું નામ ચૌધરી ઇદ્રીસભાઈ, ગામ થુવર, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. હું છેલ્લા ચાર વર્ષથી HyFarm કંપની સાથે જોડાયેલો છું. હું કોન્ટ્રાક્ટ સિસ્ટમની અંદર, ફાર્મ સિસ્ટમની અંદર હું વાવેતર કરું છું. HyFarm કંપની પાસે ફ્રેન્ચ ફ્રાઈઝ અને ઘણી બટાકાની વેરાયટીઓ અલગ અલગ છે અને તે પોતાનું બિયારણ પોતાના ગામ સુધી ગામ સુધી પહોંચાડે છે અને જે ગ્રેડ માગ્યો હોય તે ગ્રેડ પ્રમાણે એક સાઇઝનું સારી ગુણવત્તાવાળું બિયારણ ખેડૂતોને પૂરું પાડે છે, જેના લીધે સમયસર વાવણી કરી અને તેની તેનું ઉત્પાદન સારું મળે છે. આ સિવાય જ્યારે વાવેતરથી લઈ અને બટાકા નીકાળીએ ત્યાર સુધીનું HyFarm કંપનીનો જે સ્ટાફ જે ખૂબ માર્ગદર્શન પૂરું પાડે છે, એનાથી એનાથી વધારે આપણે ઉત્પાદન મેળવી શકીએ છીએ. બીજું કે HyFarm કંપની અને એક એક સરસ બીજી એક છે કે જે પોતાની એપ ફાર્મોજી એપ લાવી છે, તેનાથી લોકોને ઘણો બધો ફાયદો થયો છે. તેનાથી બધી માહિતી મળી રહે છે. જે જ્યાર સુધી કે આપણે માલ લઈએ અને માલ મોકલીએ ત્યાર સુધી તેનો મેસેજ મળી રહે છે. તેની તેનું પણ એ ફાર્મોજીનો એપ ઘણો ફાયદો પહોંચાડે છે. તેથી તો મારા ગામના ખેડૂતોને અને આજુબાજુના ખેડૂતોને નમ્ર વિનંતી કરું એ HyFarm સાથે જોડાય અને બટાકાનું બિયારણ લઈ અને વાવેતર કરે એવી મારી નમ્ર વિનંતી. જય ભારત, જય હિન્દ.